જય માતાજી મિત્રો, એક આખો લસણનો ગાંઠિયો કુટેડી નાખ્યો યાર. મસ્ત રોટલો વઘારીને ખાવું છે. આ બે દી હાતમ આઠમ આવશે તો કાંઈ ખવાહે નહીં. આમ જો લીલું મરચું, ડુંગળી, લહણ ને લીમડો ને બધું લઈને મસ્ત ગુલાબ સટ્ટો બનાવો યાર. તમારે આમ જો છમકારામાં યાર એક છાંટા બહુ ઉડે. તમે એમ ના કહેતા કે પૂજા ચાબી થાય, આપણે ચાબા બાબા કાંઈ નથી, પણ આ તેલના છાંટા ઉડે ને ઈ બહુ દુખે યાર. પછી આમ જો એમાં છાશ નાખી. કમેન્ટ બોક્સમાં કહેજો તમે કોઈ રોટલામાં છાશ નાખો કે નહીં. ત્યાં નાનકડો ભાઈ આવીને કે કઈ આઈટમ બનાવસ? મેં તો આ છે ભાઈ દેશી ગુલાબ સટ્ટો, ખાઈને તું ઊંધો પડી જાય. પછી આમ જોજી હું ખુદના ને ખુદના વખાણ કરતી થયો. તમારા ભાઈ કહે કે પૂજા તારો છટકી નથી ગયો ને? મેં ભાઈ મારો નહીં છટકે, દુનિયાનો છટકશે, તું જારો તો ખરી. પછી મમ્મીને ચખાડ્યો, મમ્મી કે એક નંબર હો રોટલો. પછી મમ્મી કહે પૂજા આ જોતો ઈ કે આની નીચે અવળું દર. હવે કમેન્ટ બોક્સમાં કહેજો તો ખરી આ હરપે કર્યું હોય કે ઉંદેડાએ યાર. પછી મસ્ત સીતાફળ તોયરું ને હવે રસોડામાં વળગી જાય. હાલો હવે તો રાણી રસોડામાં હલવાણી એવી કહાની થઈ ગઈ. પછી મસ્ત જો મલકના ખાખરા તૈરા, થેપલા કર્યા, મલકની આઈટમો બનાવી. તો આટલી તો બહારથી મારા ભાઈને પપ્પા આઈટમ લઈ આવ્યા. આમ જોજી આ પોટલા ને પોટલા ભરીને આમ જો કુકી, આપણે તો આમાં કુકી બહુ ભાવી હતા. ટોમી કે દીદુ મારા હાટું કાંઈ લઈ આવ્યા? મેં તું આ મામા મારી કાંઈ આઈટમ હે કે નહીં? મેં ટોમી તને ડાયાબિટીસ થઈ જાય. ટોમી કે દર વખતે મને જ કેમ ડાયાબિટીસ હોય? બધું તરી લીધું, નાહી ધોઈ લીધું, તા તો વરસાદ આવી ગયો. હાતમ આઠમનો વરસાદ ભૂટકો. ભાઈ કે બેન હવે જાઓ તમારે ઘર જઈને મેળા કરજો, હવે અહીંયા તો મેળા બંધ. તમારે ટોમી આવ્યો, મારો ટ્રુ ભાઈ, મારું સાચું ભાઈ આ હે કે દીદુ હું તમને મેળો કરાવી, જારવો તો ખરી. મારી ભટુડી મને મેળો કરાવે જોયું ને બચાડું આટલું છે તોય કેવું ઇનોસન્ટ હે. પછી આમ જોજે આ બધું રાંધી વંધી હગે વગે કર્યું, ચૂલાની પૂજા કરી. અને મોર મિની વ્લોગ માટે લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શીતળા.